નમસ્કાર, ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. વાત કરશું જે શિવરાત્રી, મહાશિવરાત્રીનો પર્વ આવી રહ્યો છે ત્યારે જુનાગઢ માટે યાત્રિકોની સંખ્યા વધારે હોય છે, ત્યારે એસટી વિભાગ દ્વારા કયા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, કેટલી બસો વધારે ફાળવવામાં આવી છે, કેવી એની તૈયારીઓ છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે ટ્રાફિક ઇન્સ્પેક્ટર રાજેન્દ્રગીરી ગોસાઈ. આપની પાસેથી જાણશું ખાસ શિવરાત્રી પર્વને લઈને જુનાગઢ રૂટની કેટલી બસો વધારવામાં આવી છે અને કેટલી મિનિટોમાં કે કેટલા સમયાંતરે યાત્રિકોને આ સુવિધા મળી શકશે?
જુનાગઢ માટે અત્યારે મહાશિવરાત્રિના મેળામાં આપણે સવારે 5 વાગ્યાથી આપણે અડધી અડધી કલાકે અત્યારે બસો ચાલુ જ છે, મળવાની છે. અને જે રીતે પેસેન્જર મુસાફરનો ઘસારો આવશે એ રીતે આપણે બે બસો એક્સ્ટ્રા સર્વિસ માટે ડ્રાઈવર કંડક્ટર તૈયાર જ રાખેલ છે. જે બસ જેટલા મુસાફરો થઈ જાય એટલે આપણે એક્સ્ટ્રા બસનું સંચાલન કરશું. મુસાફરોને કાંઈ તકલીફ ના પડે એના માટે શિવરાત્રિના મેળામાં 23 તારીખથી સવારથી આ બધું ચાલુ જ છે આયોજન આપણું.
હાલ કેટલી બસો કાર્યરત રહેશે અને અગાઉ જો ટ્રાફિક વધી જાય એથી વધારે તો કેટલી બસો સુધીની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી?
સાહેબ, આપણે તંત્ર દ્વારા સુવિધા જેટલા મુસાફર આવતા જાય એ મુજબ બે બે બસો તો આપણે એક્સ્ટ્રા ચાલુ જ રાખવાની છે ને બે બસોનું આપણે સંચાલન રહેશે માથે કે આ આવી જાય મુસાફર હોય ત્યારે ઘસારો હોય એ પ્રમાણે સંચાલન ચાલુ છે. બે બસનું તો ચાલુ જ છે આપણે 23 તારીખથી શિવરાત્રિના મેળા સુધી.
27મી તારીખથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ગ્રામ્ય વિસ્તારમાંથી કેટલાય શહેરી વિસ્તાર તરફ વિદ્યાર્થીઓની સંખ્યાનો વધારો હોય છે. આ માટે ખાસ કે આ પ્રકારની તકેદારીઓ, કેટલી બસ કોઈ વધારાની મૂકવામાં આવી છે કે નહીં અને શું સૂચનાઓ આપવામાં આવી છે?
એમાં સાહેબ, અત્યારે બોર્ડની પરીક્ષા માટેનું બધું આયોજન થઈ ગયેલું છે. આપણે જિલ્લા શિક્ષણ ખાતામાંથી પણ આ લેટર આવી ગયો છે એટલે મુસાફરો વિદ્યાર્થીઓને આપણે ગમે તે પાર્ટીએ ગમે ત્યારથી લઈ લેવાના છે. એક્સપ્રેસ બસ હોય તો પણ એનો સ્ટોપ હોય કે ના હોય, મુસાફર બોર્ડના હોય તો એને લઈ લેવા ને કોઈ સરળ સંચાલન આપણે ચાલુ રહીએ એ માટે રાખવાનું છે. કોઈ ગામડાના વિદ્યાર્થીનો રૂટ બંધ કરવાનો રહેશે નહીં, એ બધું ચાલુ જ રાખવાનું છે.
પરીક્ષાના સમયને લઈને વિદ્યાર્થીઓ માટે કોઈ ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે? બસના કોઈ ટાઈમિંગમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યા છે? ખાસ કરીને રૂરલમાંથી વિદ્યાર્થીઓને સવલતો માટે ખાસ કયા પ્રકારની સુવિધાઓ?
ના, અત્યારે રૂરલમાં બધા રૂટ આપણે ચાલુ જ છે અને સમય મુજબ બધા જે માગણી જે લોકોની છે સરપંચની કે આ તરીકે અમારે આ બોર્ડના વિદ્યાર્થી આવી રીતે છે, એનું આપણે બધા રૂટ ચાલુ જ છે ને વધારાની કદાચ માંગણી આવશે તો આપણે એ ધ્યાનમાં લઈને એ રીતના રૂટ ને ટાઈમ ને બધું ચાલુ કરશું.
તો જામનગર એસટી વિભાગ દ્વારા જે મહાપર્વ શિવરાત્રી આવી રહ્યું છે તેને લઈને લગભગ 3થી 3 જેટલી બસો હાલ જુનાગઢ ડેપોને આપવામાં આવી છે. આ ઉપરાંત બે બસ છે તે હાલ કાર્યરત કરવામાં આવી છે. 23 તારીખથી જે રવિવારથી આ સેવાઓ બે બસની ચાલુ કરવામાં આવી છે. આ ઉપરાંત જે પેસેન્જરોની સંખ્યા જેમ જેમ વધતી જશે તેમ તેમ એસટી બસની સુવિધાઓ પણ વધારો કરવામાં આવશે. તે માટેની તૈયારીઓ, સ્ટાફ અને બસની વ્યવસ્થા કરવામાં આવી છે.
મોટી સંખ્યામાં જે પ્રવાસીઓનો ઘસારો રહેતો હોય છે અને જામનગરથી જુનાગઢ તરફ જતા પ્રવાસીઓની સંખ્યા જેમ જેમ વધશે, દર અડધી કલાકે તો બસ નિયમિતપણે ચાલતી જ રહે છે, પરંતુ જરૂરિયાત લાગે તો વધુ બસો મૂકવાની તૈયારી તંત્ર દ્વારા કરવામાં આવી છે. આ ઉપરાંત જે બોર્ડની પરીક્ષાઓ 27મી તારીખથી શરૂ થઈ રહી છે તેના માટે વિદ્યાર્થીઓને રૂરલ એરિયામાં એ એક્સપ્રેસ હોય, લોકલ હોય, કોઈ પણ વિદ્યાર્થીઓનો સમય ન બગડે તે માટે તમામ બસમાં વિદ્યાર્થીઓ મુસાફરી કરી શકશે અને પોતાના પરીક્ષા કેન્દ્રો ઉપર સરળતાથી અને સમયસર પહોંચી શકે તે માટેની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. જયેશ ધોળકિયા સાથે દિવ્યેશ વાળા, khabar gujarat, jamnagar.